હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જો અત્યારે અમે રોરો ફેરીની ટિકિટ બારીએ છીએ. ટિકિટ લઈ લીધી છે અમે. હજી એક કલાકની વાર છે. તો હવે અમે રોરો ફેરીમાં જઈને પછી તમને આગળ બતાવું. તો અત્યારે તો અમે જહાજે પહોંચવા આવી ગયા છીએ. આ હામો પડી જહાજ છે, એમાં અમારે જવાનું છે. અમારે રણજીતસિંહ, ભરતભાઈ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે તો જહાજમાં પહોંચી ગયા છે. તો આપણે ગાડીમાં પહોંચી ગયા છીએ અહીં જહાજમાં ગાડી લઈને, ગાડી અહીં મૂકી દીધી છે અને હવે આપણે ઘડીક સીટમાં બેસી જઈએ. અને આજ પહેલી સફર છે આપણી રોરો ફેરીની જહાજમાં ઘોઘાથી સુરત. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આમ જો આમ જહાજ આવી આવે, નાના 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 નાના. તો આ અત્યારે 3 માળનું જહાજ છે, અમે બીજા માળે જઈએ અત્યારે. અને આ ત્રીજા માળ છે માથે. અને અમારે રણજીતભાઈ પવન આવે ને તો એમ કે આ તો હલ્લે છે, આ
આ તો ધીમું ધીમું આમ હલે છે.
હાસુ હલ્લે છે.
આસું હલે છે. લોડિંગ થાય છે ગાડીઓનું અંદર.
તો હવે ઉપલા માળે જવાનું છે.
તો અમારે જો રણજીતસિંહ અહીં ઊભા છે. રણજીતસિંહ, શું કહેવાનું છે? કેટલી વખત બેઠા જહાજમાં?
આજ પહેલી વાર છે, પણ મજા આવે.
કે ના, હું કઈ 4-5 વખત નથી બેઠો, હું પહેલી વખત જ. તો જો આ અમે અત્યારે આવી ગયા છીએ જહાજમાં. અત્યારે અમે બીજા માળે છીએ, હમણાં ત્રીજા માળે જાવ એટલે તમને બતાવું. તો જો ઉપરનો નજારો કંઈક આવો છે. પવન તો આવે છે જોરદાર. પવન આવે બહુ. તો આ છે જહાજનો ચોથો માળ. અને અમારે રણજીતસિંહ જો ભેગા છે નિરાંતે. તો અત્યારે પવન જ એટલો આવે છે ને કાંઠે, એમાં વશમાં આવવું પડ્યું. મારે તો ભરતભાઈ ને બધા બેઠા છે. બધા નીચે ઘડીક વાર જ બેસે, પછી બધા અહીં ઉપર જોવા વહી આવે. અને અહીંયા ઉપર ઉપર તો કંઈક આ રીતનું પાણી પાણી બધું હાલ્યું જાય છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને. અત્યારે વરસાદ આવી ગયો છે, ઘડીક નીચે જવું પડશે, પછી તમને પાછું બતાવું હું તમને. અત્યારે ઉતરી જઈએ નીચે. અમારે તો રણજીત હાલવાય વિડીયો. તો અત્યારે વરસાદ આવે છે એટલે જઈએ છે નીચે, પછી પાછો વરસાદ રહી જાય એટલે પાછો આવું માથે. કેમ છે રણજીત? બહુ પવન આવે છે બહુ.
અહીં તો નીચે વહી આવ્યા, અત્યારે વરસાદ આવ્યો એવા. રંજીત, તો તમે કન્ટિન્યુ વિડીયો રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. તો એક ડેટ અમે જો અત્યારે જહાજના પાછળના ભાગમાં જઈએ, આ પાછળના ભાગમાં ઊભા થઈ જોઈ છે. શું કહે રણજીત, મારે ઓલો આવે છે વરસાદ? હા? અહીં તો ઉપર જવાનો દાદરો. તો ફાઇનલી જો અમે જહાજના આગળના ભાગમાં વહી આવ્યા છે. આગળનો ભાગ છે, અમે તો ત્રણ જહાજ તરે છે. ઈ આપણે હારે સુરત આવતા હોય એવું લાગે છે. અને આ છે જહાજનો આગળનો ભાગ. તો તમે અમારી હારે વિડીયોમાં હાલો સુરત. એ હા, નીકળી જશે તો ઉતારી નહીં મૂકે ને દ્રશ્ય થાય. તો આ જહાજની ટિકિટ છે, આ હાથમાં પહેરી રાખવાની. તો જો જહાજ હાલે છે જો. અને અમારા ભરતભાઈ જો ઓફિસમાં કંટાળી ગયા તો વહી આવ્યા છે બહાર. વરસાદ વહી ગયો ભરતભાઈ.
તો આવો કંઈક છે દરિયાનો નજારો.